નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો એંસી. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે નવ વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. તો આ ભાગ રાત્રે નવ વાગે ખાસ જોજો, જેથી લાઈવ ટેસ્ટના રૂપમાં તમે જવાબ આપી શકો. આ ઉપરાંત આ બધા જ ભાગના એન્ડમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારા તરફથી અમારી બુકમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ તમારે ખાસ કરીને લાઈવ ટેસ્ટમાં આપવાનો છે. કોમેન્ટ બોક્સમાં જે જવાબ આપે છે તે વેલિડ ગણવામાં આવશે નહીં. તો જેકપોટ પ્રશ્નનો જવાબ તમે લાઈવ ટેસ્ટમાં જરૂર આપજો. આ ઉપરાંત લાઈવ ટેસ્ટના અંતમાં તમારા જવાબ કેટલા સાચા પડે તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમારા ક્વેશ્ચન કેવા લાગ્યા અથવા તો તમે કેવા ક્વેશ્ચન એડ કરવા માગો છો તે પણ જણાવજો, જેથી કરીને અમે તમારે તમારી ચોઈસ મુજબના ક્વેશ્ચન અને કોઈ ચોઈસ મુજબનું પ્રશ્નપત્ર અપલોડ કરી શકીએ. અને આ સન્ડે આપણે ખાસ કરીને જૂનું એક પ્રશ્નપત્ર સોલ્વ કરીશું. તો આ સન્ડે ખાસ જોઈન્ટ થજો. જૂના પ્રશ્નપત્રમાં કયો જવાબ આવે છે અને કેવા પ્રશ્ન પૂછાણા છે તેની આપણે એક ટેસ્ટ લેશું. તો સન્ડેની ટેસ્ટ ખાસ જોજો. ચાલો ત્યાં સુધી આપણે શરૂ કરીએ આજનો આપણો ટોપિક સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો એંસી. આજનો પહેલો સવાલ છે, કઈ સિસ્ટમ દ્વારા શરીરને રોગપ્રતિકારક શક્તિ મળે છે? Lymphatic system, urinary system, muscular system, cardiovascular system. તો આપને ખબર બધાને પડે કે લિમ્ફેટિક સિસ્ટમ છે એ આપણા શરીરને રોગપ્રતિકારક શક્તિ, આપણા શરીરને રક્ષણ આપવાનું કામ કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી પૈકી કયા રેકોર્ડને પેશન્ટનો ક્લિનિકલ રેકોર્ડ કહેવાય છે? Nurse duty register, stock register, doctor duty register કે ઇન્ટેક આઉટપુટ ચાર્ટ? તો સાચો જવાબ આવે કયા કયા રેકોર્ડને પેશન્ટનો ક્લિનિકલ રેકોર્ડ કહેવાય? તો નર્સ ડ્યુટી રજિસ્ટરને અને પેશન્ટને કાંઈ લેવા દેવા નહીં, સ્ટોક રજિસ્ટરની કંઈ લેવા દેવા નહીં, ડૉક્ટર ડ્યુટી રજિસ્ટરની કંઈ લેવા દેવા નહીં. તો સાચો જવાબ આવે ઇન્ટેક આઉટપુટ ચાર્ટ એ પેશન્ટનો ક્લિનિકલ રેકોર્ડ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, કયા રોગની સારવારમાં પાયરીડોક્સિન દવા આપવામાં આવે છે? મેલેરિયા, ટીબી, લેપ્રસી કે એચઆઈવી? તો કયા રોગની દવા સારવારમાં પાયરીડોક્સિન દવા આપવામાં આવે છે? તો પાયરીડોક્સિન એ ટીબીની સારવારમાં આપવામાં આવે છે. ટીબીની સારવારમાં કઈ સારવાર આપવામાં આવે છે? ડોટ્સ થેરાપી આપવામાં આવે છે. હાલમાં ટીબી માટેનો કયો પ્રોગ્રામ ચાલે છે? તો N T E P, national tuberculosis elimination programme ચાલે છે. આ ખાસ યાદ રાખજો. ટીબી માટે સરકારશ્રી દ્વારા કઈ યોજના ચાલે છે? તો નિશ્ચય પોષણ યોજના, જેમાં ટીબીના દર્દીને દર મંથે તેના પોષણ માટે પાંચસો રૂપિયા આપવામાં આવે છે. આ ચારેય ક્વેશ્ચન ખૂબ જ આઈએમપી છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન, ફેલોપિયન ટ્યુબમાંના ઇન્ફેક્શનને ખાલી જગ્યા કહેવાય.
ટ્યુબોસાઇટિસ, એપેન્ડિસાઇટિસ, સાલ્પિન્જાઇટિસ કે ઓર્કાઇટિસ? તો સાચો જવાબ આવે ફેલોપિયન ટ્યુબમાં ઇન્ફ્લામેશન લાગે તેને સાલ્પિન્જાઇટિસ કહેવામાં આવે છે. ઓર્કાઇટિસ કોને કહેવામાં આવે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ રચના પ્યુપિલ એટલે કે આંખની કીકીના કદમાં ફેરફાર કરે છે? આઈરિસ, સિલિયરી મસલ્સ, કોર્નિયા કે લેન્સ? તો આંખની પ્યુપિલમાં જે ચેન્જ કરવા માટે જે રચના જવાબદાર છે તે રચનાને આપણે આઈરિસ તરીકે ઓળખીએ છીએ. આઈરિસ એ આંખની કીકીને પહોળી અને સાંકડી કરવામાં મદદરૂપ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સ્કલનું એકમાત્ર મૂવેબલ બોન કયું છે? મેક્સિલા, સાયગોમેટિક, મેન્ડિબલ કે પેલેટ બોન? તો સ્કલમાં એક જ માત્ર એવું બોન છે કે જે મૂવેબલ થઈ શકે, એને સ્કલનું લોઅર જો, જેને આપણે મેન્ડિબલ તરીકે ઓળખીએ છીએ. મેન્ડિબલ એ સ્કલનું એકમાત્ર મૂવેબલ બોન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કોલેરા સ્ટૂલનું શ્રેષ્ઠ જંતુનાશક નીચેનામાંથી કયું છે? તમને ખબર છે કોલેરા એ કોમ્યુનિકેબલ ડિઝીઝ છે, જે વોટરબોર્ન ડિઝીઝ પણ છે, જે ઇન્ફેક્ટેડ વોટર અને દૂધ દ્વારા સ્પ્રેડ થતો હોય છે. તો એને જંતુ એના કોલેરાના પેશન્ટનું સ્ટૂલ જંતુનાશ કરવું જોઈએ. તો એના માટે બેસ્ટ જંતુનાશક કયું છે? બ્લીચિંગ પાવડર, લાઇમ, ફિનોલ કે ક્રેસોલ? તો કોલેરાના સ્ટૂલ માટે બેસ્ટ જંતુનાશક તરીકે ફિનોલનો યુઝ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સૌથી વધુ જોખમી જંતુનાશક કલર કોડિંગ નીચેનામાંથી કયું છે? સૌથી વધુ જોખમી કલર કોડિંગ નીચેનામાંથી કયું છે? ગ્રીન, રેડ, વ્હાઇટ કે બ્લેક? તો સાચો જવાબ આવે સૌથી વધુ જોખમી કલર કોડિંગ રેડ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એક વર્ષના બાળકમાં કેલરીની માત્રા પ્રતિ કિલો ખાલી જગ્યા હોય છે. સો, દોઢ, બસો, દોઢસો કે ત્રણસો? તો એક વર્ષના બાળકને દરરોજ પ્રતિ કિલો કેટલી કેલરી જોઈએ છે? સો કેલરી જોઈએ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એક કિડનીમાં લગભગ કેટલા નેફ્રોન આવેલા હોય છે? દસ લાખ, પંચોતેર લાખ, એક હજાર કે પચાસ હજાર? તો એક કિડનીમાં આશરે કેટલા નેફ્રોન? નેફ્રોન એ કિડનીનો ફંક્શનલ યુનિટ છે, અગાઉ આપણે જોઈ ગયા. અને એક કિડનીમાં આશરે દસ લાખ જેટલા નેફ્રોન આવેલા હોય છે અને નેફ્રોનથી જ કિડનીનું ફંક્શન થતું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
તે પહેલાં મિત્રો, એક અગત્યની જાહેરાત કે આ બધા જ ક્વેશ્ચન અમે અમારી જુદી જુદી બુક માસ્ટર માઇન્ડમાંથી લેવામાં આવેલ છે. Master mind N M F W, master mind M P W S I અને master mind premier nursing tutor અને સ્ટાફ નર્સ માટેની છે. આ ઉપરાંત A N M first year, A N M first year, G N M first year, G N M second યરની books પણ અવેલેબલ છે. આ બુક્સ મેળવવા માટે તમે અમારા number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી શકો છો. અને એએનએમ જીએનએમની બુક્સોમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલના બે હજાર આઠથી અત્યાર સુધીના બધા જ પ્રશ્નપત્રોનો પણ સમાવેશ થઈ જાય છે. તો બુક્સની વધુ માહિતી માટે તમે અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતમાં શીતળા ક્યારે નાબૂદ થયો? બે હજાર ચૌદ, ઓગણીસો સિત્યાસી, ઓગણીસો એંસી કે ઓગણીસો ઓગણએંસી? તો ભારતમાં શીતળા ક્યારે નાબૂદ થયો? તો કે ઓગણીસો ઓગણએંસીમાં નાબૂદ થયો છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, જર્મન મિઝલ્સ એટલે વેરિસોલા, મમ્સ, રૂબેલા કે એક પણ નહીં? તો જર્મન મિઝલ્સ એટલે શું થાય છે? તો કે રૂબેલા, રૂબેલા તરીકે ઓળખીએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, આર્ટરી ફોર્સેપનું બીજું નામ જણાવો. મિક્સ્ટર, હિમોસ્ટેટ, સ્ટેટર કે કેચ? તો આર્ટરી ફોર્સેપ વિશે અગાઉ આપણે પ્રશ્ન જોઈએ તો આર્ટરી ફોર્સેપમાં ત્રણ સી એટલે શું? કેચ, ક્લસ અને કટ, એવા ત્રણ સી હોય છે. તો આર્ટરી ફોર્સેપ, જે નાનો આર્ટરી ફોર્સેપ હોય એનું બીજું નામ શું હોય છે? તો હિમોસ્ટેટ પણ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નાઇટ બ્લાઇન્ડનેસ સર્વે નીચેના પૈકી કયા રોગ માટે કરવામાં આવે છે? મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ કે ફાઇલેરિયા? તો નાઇટ બ્લાઇન્ડનેસ સર્વે કેમાં કરવામાં આવે છે? તો ફાઇલેરિયામાં કરવામાં આવે છે, જેમાં રાત્રે બાર વાગે બ્લડ લેવામાં આવે છે પેશન્ટનું, કારણ કે માઇક્રોફાઇલેરિયા છે, ફાઇલેરિયાના બેક્ટેરિયા ઓલા છે એ રાત્રે બાર વાગે વધારે એક્ટિવ હોય છે, માટે રાત્રે બાર વાગે પેશન્ટનું બ્લડ લેવામાં આવે છે. ફાઇલેરિયામાં કઈ દવા આપવામાં આવે છે? તો ડીઈસી, ડાઇઇથાઇલ કાર્બામેઝાપાઇન આપવામાં આવે છે. આ પણ વારંવાર પૂછાયેલો પ્રશ્ન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, અપગાર સ્કોર ક્યારે નોંધવામાં નોંધ કરવો જોઈએ? જન્મ પછી તરત જ, જન્મના પાંચ મિનિટે, જન્મના એકથી પાંચ મિનિટમાં કે જન્મ બાદ કલાકે? તો સાચો જવાબ આવે જન્મના એકથી પાંચ મિનિટમાં અપગાર સ્કોર નોંધ કરવો જોઈએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, તમાકુમાં કયું ઝેરી તત્વ રહેલું હોય છે? બધાને આવડી જાય. નિકોટિન, મોર્ફિન, ટેનિન કે ઉપરના તમામ? તો તમાકુમાં નિકોટિન નામનું ઝેરી તત્વ રહેલું હોય છે, જે કેન્સર થવા માટે જવાબદાર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ગુજરાતના અકબર તરીકે કોને ઓળખવામાં આવે છે? જનરલ નોલેજનો ક્વેશ્ચન એક લીધેલો છે. કર્ણદેવ વાઘેલા, મોહમ્મદ બેગડો, કુમારપાળ કે ભીમદેવ પહેલો? તો ગુજરાતના અકબર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે અને એનો જવાબ આવે છે મોહમ્મદ બેગડો, જેને ગુજરાતના અકબર તરીકે ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયા ક્રિકેટરને હોલ ઓફ ફેમમાં સમાવેશ કરવામાં આવ્યા? કપિલ દેવ, સુનિલ ગાવસ્કર, સચિન તેંડુલકર કે ઉપરના તમામ? આ પણ જનરલ નોલેજના ક્વેશ્ચન છે. ધીમે ધીમે આપણે જનરલ નોલેજના અને ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણના પ્રશ્ન પણ ઇન્ક્લુડ કરીશું, જેથી કરીને તમારે સંપૂર્ણ સિલેબસ કવર થઈ જાય. તો નીચેનામાંથી કયા ક્રિકેટરને હોલ ઓફ ફેમમાં સમાવેશ કરવામાં આવ્યા? તો ઉપરના તમામને હોલ ઓફ ફેમમાં સમાવેશ કરવામાં આવેલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન, પ્રેમવશ એ કયા પ્રકારનો સમાવેશ છે? ગુજરાતી વ્યાકરણ પ્રશ્ન છે. પ્રેમને વશ, તત્પુરુષ, કર્મધારય, મધ્યમ પદલોપી કે ઉપપદ? તો સાચો જવાબ આવે પ્રેમવશ એટલે પ્રેમને વશ. તો એ કયા પ્રકારનો સમાસ છે? તો કે તત્પુરુષ સમાસ છે. આજનો નેક્સ્ટ અને લાસ્ટ પ્રશ્ન, તેના પછી આપણે જોઈશું જેકપોટ પ્રશ્ન. તો ઇનોમિનેટ બોન નીચેની અને આગળના ભાગમાં શું કહેવાય છે? ઇસ્ચેમ, ઇલિયમ, પ્યુબિસ કે કોક્સિક? ઇનોમિનેટ બોનના નીચેના અને આગળના ભાગને શું કહેવાય છે? તો સાચો જવાબ આવે ઇનોમિનેટ બોનના નીચેના અને આગળના ભાગને પ્યુબિસ કહેવામાં આવે છે. બે પ્યુબિસ પણ જોડાય અને સિમ્ફેસિસ પ્યુબિસ જોઈન્ટ બનાવે છે. આ હતા સવાલ અમારા જવાબ તમારા વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. અને આજે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. તે પહેલાં મિત્રો જણાવવાનું, જે મિત્રોએ વચ્ચેથી જ વિડીયો જોવાનું શરૂ કર્યું હોય તે ફરીથી આખો વિડીયો પણ જોઈ શકે છે. જે અગાઉના ક્વેશ્ચન મિસ થઈ ગયો હોય તે ફરીથી જોઈ શકે છે. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં કાલના જેકપોટ પ્રશ્નનો કાલનો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આવતો હતો પ્રેમા ખાંડુ, જે આપણા અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે. અને આજનો કાલના જેકપોટ પ્રશ્નના વિજેતા છે હારૂનભાઈ મોમીન, જે અગાઉ પણ એક કે બે વાર જેકપોટ પ્રશ્નના વિજેતા થઈ થઈ ગયા છે. તો હારૂનભાઈ મોમીનને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન. તમે ઝડપથી કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરી અને એમપીડબલ્યુ બની જાવ તેવી શુભેચ્છા. અને આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તો હાલમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે કોણ ફરજ બજાવે છે? બધાને આવડે એવો રાષ્ટ્રપતિ નથી પૂછ્યું, ઉપરાષ્ટ્રપતિ પૂછ્યું છે. રાષ્ટ્રપતિ આપને ખબર છે દ્રૌપદી મુર્મુ. ઉપરાષ્ટ્રપતિ કોણ છે એ તમારે કોમેન્ટ કરવાની છે. આ હતા સવાલ અમારા જવાબ તમારા અને વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. જો આવા જ વિડીયો તમે વોટ્સઅપમાં મેળવવા માંગતા હોય તો અમારા નંબર પર જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો હેલ્થને લઈ તૈયારી કરતું ગ્રુપ ધરાવતા હોય તો અમારા નંબરને તમારા ગ્રુપમાં પણ એડ કરી શકો છો, જેથી કોઈ પણ હેલ્થની અપડેટ તમને ઝડપથી મળી રહે. અને જો તમે અમારા અગાઉના બધા વિડીયોની ફાઇલ મેળવવા માંગતા હોય તો શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા વીસ ક્વેશ્ચન સાથે આવતીકાલે રાત્રે નવ વાગે. તો વિડીયો જોવાનું ભૂલશો નહીં. Thank you, ખૂબ ખૂબ આભાર.